વિશ્વ સંગીત દિવસે છોટાઉદેપુર જિલ્લાના કાછેલ ગામના સંગીત કલાકારો સાથે ખાસ મુલાકાત. વિશ્વ સંગીત દિવસ દર વર્ષે 21 જૂને ઉજવવામાં આવે છે. સંગીત માત્ર મનોરંજન જ નથી કરતું, પરંતુ તે એક પ્રકારનો ઉપચાર પણ છે, જેના કારણે મન પ્રસન્ન અને હળવું બને છે. વિશ્વ સંગીત દિવસ લોકોને સંગીતની ઉપયોગિતા અને મહત્વ વિશે જાગૃત કરવાના ઉદ્દેશ સાથે ઉજવવામાં આવે છે. તે વર્ષ 1982માં પ્રથમ વખત ઉજવવામાં આવ્યો હતો. ફ્રેન્ચના લોકોનું સંગીત સાથે વિશેષ જોડાણ છે. ફ્રેન્ચના લોકોના સંગીત પ્રત્યેના પ્રેમને ધ્યાનમાં રાખીને 21 જૂન 1982ના રોજ સંગીત દિવસ ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. 1982માં તત્કાલીન ફ્રેન્ચ સાંસ્કૃતિક પ્રધાન જેક લેંગ અને સંગીતકાર મોરિસ ફ્લુરેટ સંગીત દિવસની ઉજવણીનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે પછી આ દિવસ દર વર્ષે 21 જૂને મનાવવામાં શરૂ થયો છે. જ્યારે પ્રથમ વખત ફ્રાન્સના મ્યુઝિક ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે તેને 32થી વધુ દેશોનું સમર્થન મળ્યું. ત્યારથી ઘણા દેશોમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલું કાછેલ ગામ, કે જે આખું ગામ સંગીતનું ગામ તરીકે ઓળખાય છે. આ ગામમાં દરેક ઘરમાં સંગીતના સુરો રેલાય છે. દરેક ઘરમાં સંગીત પ્રેમીઓ વસવાટ કરે છે. આ ગામના દરેક લોકો સંગીત સાથે જોડાયેલા છે. દરેક પ્રકારના સંગીતના સાધનો આ ગામના લોકો ઉપયોગ કરે છે. અહીં સંગીત સાથે જોડાયેલા અસંખ્ય કલાકારો કલા અને સંસ્કૃતિને જાળવી રાખી છે. અહીંના લોકોની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી તેઓ રાજ્ય કે રાષ્ટ્ર લેવલે પહોંચી શક્યા નથી. તેઓને કોઈ એનજીઓ, સરકાર તરફથી પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે તો કાછેલ ગામના સંગીત કલાકારો રાજ્ય, દેશ નહીં પરંતુ પરદેશમાં જઈને દેશનું નામ રોશન કરે શકે તેવી કાછેલ ગામના કલાકારોમાં પ્રતિભા છુપાયેલી છે. 21મી જૂન વિશ્વ સંગીતના દિવસે તેઓને કોઈ એનજીઓ કે સરકાર તરફથી કોઈ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આજે મીડિયાની ટીમે કાછેલ ગામના સંગીત કલાકારોની 21 જૂન વિશ્વ સંગીત દિવસની ખાસ મુલાકાત કરી હતી ને તેઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. આવો સાંભળીએ આ અંગે કાછેલ ગામના વાંસળીવાદક હેમંત વણકર તેમજ ગાયક કલાકાર મહેન્દ્રભાઈ વણકર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
પહેલાં તો આ મીડિયાવાળા લોકો, તમે જે મિત્રો આવ્યા છે, તમારો ખૂબ ખૂબ આભાર કે અમને એક અમારી જે વ્યથા છે, જે વેદના છે તે કહેવાનું બી પ્લેટફોર્મ મળ્યું અમને. હવે મેં તો પાંચમા ધોરણમાં ભણતો ત્યારથી આ સંગીતનો મને શોખ છે અને અમારા વડવાઓની વખતમાં જે તે સમયે જોવા જાય તો અમારી પાસે ખાલી ઢોલક જ હતું, આવું બધું સાધન હતું. તો મૂળ જે નાખ્યા છે એ અમારા વડીલો છે ને, એમના માટે અમે ધન્યવાદ અનુભવીએ કે અમારામાં, અમારા ગામના યુવાનોમાં જે સંગીતનું મૂળ છે એ અમારા આ ગામના જે વડીલો હતા એને અમારે નાખ્યું છે. અત્યારે તમે જોવા જાઓ તો અમારા ગામની અંદર સાહેબ છે ને, ઘેર ઘેર તમને કોઈ ને કોઈ સંગીતનો કોઈ ને કોઈ પ્રકારનો કલાકાર મળશે. છેલ્લે છેલ્લે મંજીરામાં પણ નીકળશે. કેશિયાવાળો છે, બેંજાવાળો છે, તબલાવાળો છે, ઢોલકવાળો છે, પેટીવાળો છે.
પણ આ બધું અમે શું કામ કે લોકોને એક સેવા જ કરીએ એમ સમજી લો. કોઈના ઘર બારમું હોય તો અમારે સંગીતનું સાધન લઈને જવાનું, ફ્રીમાં સેવા કરવાની. કોઈ જગ્યાએ ભજન કીર્તન હોય તો અમારે ફ્રીમાં સેવા કરવાની. મયતના દિવસે કોઈનું મયત થઈ જાય ને તોય સાહેબ અમે આખી રાત આ કીર્તન કરતા હોય, કારણ કે પેલાને રાત ઉજાગરો કરવાનો થતો હોય. તો આ રીતની અમે એક સેવાની પ્રવૃત્તિ કરીએ. પણ કોઈક શું એને કે કોઈ ગમે તે સરકારી કોઈ કંપનીવાળા ગમે તે લોકો અમને કંઈક આમ મદદરૂપ બનતા હોય, અમારું પ્લેટફોર્મ એક આ ગુજરાત ખાતે, નેશનલ ખાતે નહીં પણ કમસે કમ ગુજરાત ખાતે જો અમારું ઊભું કરતું હોય અને અમને ટેકો આપતા હોય તો ધન્યવાદ છે કે અમે એને રોજી રોટીનું સાધન બનાવી શકીએ. બાકી આ તો અમારે સેવાનું જ એક માધ્યમ છે કે આમ આજુબાજુના ગામડા, છોટાઉદેપુર જિલ્લાના આજુબાજુના વિસ્તારમાં અમે ફ્રીમાં સેવા આપતા હોઈએ છીએ. અમારા ગામના યુવાનો તમે જોવા જાવ તો લગભગ 25થી 40 છે. અને તમે અમે તો રૂબરૂમાં જ તમને કહું, હમણાં બી ભજનમાં તૈયાર થાય તો એક ટેમ્પો ભરાય એટલા અમારે કલાકારો છે અહીંયા ગામમાં. પણ અમને શું છે કે કોઈ પ્લેટફોર્મ મળતું નહીં અને કોઈનો ટેકો છે નહીં અમારે. અને અમારે આપણે રોજી રોજગારમાં થોડા કમજોર આર્થિક દ્રષ્ટિએ, એટલે અમારે પછી આમ ચલાવવું હોતું હોય છે એમ. અને એટલે જ મારે આ બધા જે તમે આવ્યા છે તો તમારા માધ્યમથી જે કોઈ કોઈ અમારું મદદ કરી શકે એવા તો વિનંતી છે કે અમારા આમાંથી અમે કંઈ રોજીરોટી મેળવી શકીએ અને અમને કંઈ સારી એવી પ્લેટફોર્મ મળે એવી વિનંતી. બીજું તો શું? જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ વણકર હેમંતભાઈ લલ્લુભાઈ છે. હું વાંસળી વગાડું છું. છેલ્લા ઘણા વર્ષોથી હું વાંસળી વગાડું છું. આમ તો મારો શોખ બચપનથી જ છે, બચપનથી જ છે. હું બચપનથી, કારણ કે જ્યાં વાંસળી વાગતી હતી ત્યાં હું દોડી જતો હતો, એટલે શોખ તો મારો બચપનથી છે. હું ધીરે ધીરે આગળ વધ્યો, 10મા ધોરણ સુધી આવ્યો, 10મા ધોરણ સુધી આવ્યો, ત્યાં બી શીખું, પણ શું છે કે આર્થિક પરિસ્થિતિ મારી સારી નહોતી, એટલે આગળ હું જઈ શક્યો નહીં. હવે કોલેજ સુધી મેં તો આવી ગયો, કોલેજ સુધી તો આવી ગયો, પણ શું છે કે એમાં બી મને કોઈ એવો મળ્યો નહીં ગુરુજી કે જેની સાથે મેં શીખી શકું. પણ પછી હું કોલેજમાં બીજા વર્ષમાં આવ્યો ત્યારે મને ખબર પડી કે ગૌરાંગ કોન્ટ્રાક્ટર છે જે વાંસળી વગાડે છે, તો એમની જોડે હું શીખવા ગયો અને ત્યાંથી હું રાગોનું જ્ઞાન બી મેળવું. આગળ જવા માટે મારે બરોડા જવા પડ્યું, ત્યાં હું પાર્ટ ટાઈમ જોબ કરી. પછી હું આ બાજુ ક્લાસ બી કરતો હતો સંગીતના. પછી વિશારદનું મારે ચાલુ હતું, 2-3 વર્ષ તો હું કરી દીધા છે ક્લિયર. હવે આગળ મારી સ્ટડી બી ચાલુ જ છે મ્યુઝિકમાં. પણ શું છે કે અત્યારે સારું એવું મેં વગાડી શકું છું, પણ જો કોઈ સંસ્થા મને મદદ કરે તો હું ગુજરાત કે સ્ટેટ લેવલે પણ આગળ જઈ શકું.
छुप के छुप के रात दिन आंसू बहाना, याद है। हमको अब तक आशिकी का वो ज़माना याद है।
आएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे।